વાતાવરણ તમે જોઈ શકો છો. તો વાતાવરણ જો ખાલી કેવું થઈ ગયું છે, વરસાદનો માહોલ લાગે એવું થઈ ગયું છે. હું આવેલો છું કબ્રસ્તાને, બરોબર, ફાતિયો પડવા માટે અને અસરની નમાઝ પડીને આવી ગયો છું ઘરે. અને માશાઅલ્લાહ ત્રેવીસમો પારો કુરાન શરીફમાં મારો પૂરો થઈ ગયો છે, કેમ કે અસરની નમાઝ પડીને ઘરે આવીને હું પડવા બેસી ગયો છું. અને માશા હાય એવરીવન અને અસ્સલામુ અલૈકુમ દોસ્તો, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે ચૌદમું રોજુ અને ગાઈસ, હવે જે મારાથી વિડીયો બનશે રમઝાનના મહિનામાં એ બનાવીશ, જે પણ ઇસ્લામ ઇન્શાઅલ્લાહ દિનની તાલીમ વિડીયોમાં આપીશ, જે પણ મને આવડે છે એ તમને કહીશ અને આપણા રેગ્યુલર વિડીયો આવશે હવે, બરાબર. તો ક્યારેક એવું બની જાય કામ આવી ગયું પર્સનલી દવાખાનાનું, તો પછી વિડીયોને let go પણ કરવા પડે. અને બીજી વાત કે મારા મમ્મીનો આવો બનાવ બની ગયો, ઇંતકાલ થઈ ગયો હતો, આજે નવ દિવસ થઈ ગયા છે, બરાબર. ત્યારબાદ હું આ વિડીયો બનાવું છું નવ દિવસ પછી, કેમ કે આવો બનાવ બની જાય એટલે પછી કાંઈ આમ મૂડ જ ન હોય એમ, એટલે દુઃખ અને ટેન્શનમાં જોઈએ આપણે. તો આ નવ દિવસ નવ દિવસ પછી વિડીયો બનાવું છું, બરાબર. તો આપણે ચેલેન્જ તો લીધો હતો યુટ્યુબમાં કે ત્રીસે દસ ત્રીસ ત્રીસ ત્રીસે ત્રીસ દિવસ રમઝાનના રોજાના વિડીયો બનાવું છું, પણ એ પોસિબલ ન થયું, અલ્લાહને મંજૂર. બાકી ઇન્શાઅલ્લાહ હવે આપણે વ્લોગ આવશે, બરાબર. બાકી અલ્લાહ માલિક છે ઇન્શાઅલ્લાહ. તો કાંઈ વાંધો નહીં, હવે સપોર્ટ કરતા રહેજો. આજે જો ALHAMDULILLAH શહેરી કરી લીધી, અત્યારે હવે ફજરની નમાઝનો ટાઈમ થાય તો નમાઝ પઢવા જવાનું છે. પછી નમાઝ પઢીને આવી અને પછી તમને મળું છું. હવે અજાન તો પાંચ જ મિનિટની વાર છે, અજાન હમણાં થશે તો સુન્નતે મોકેદાય પડવાની છે, ફજર પહેલાં જે ફર્જ પહેલાં હોય છે. તો ચલો કાંઈ વાંધો નહીં, હું મસ્જિદે જાઉં. અત્યારે હું નમાઝ પઢીને આવી ગયો છું ઘરે, બરાબર. ALHAMDULILLAH નમાઝ પઢી લીધી અને થોડીક તિલાવત કરવાની છે, તો ALHAMDULILLAH હું ઘરે આવી ગયો, તો હવે તિલાવત કરવાની છે. અને બીજી વાત એ કે દોસ્તો, હું કહેતો હતો, હું હા ભૂલી ગયો છું, ચલો કાંઈ વાંધો નહીં, યાદ આવે ત્યારે કહી દઈશ. અત્યારે તો હવે મારો તકાજો છે સુવા જવાનો, તો ALHAMDULILLAH સૂવું પણ જરૂરી છે ભાઈ, કેમ કે એવું નહીં કે રોજો રાખી ને તમે મોબાઈલ જ ઘૂમડો, બરાબર. જેમ રોજો રાખવો ફરજ છે એમ આપણે આપણી હેલ્થનું પણ ધ્યાન રાખવું જરૂરી છે, બરાબર. કે આપણે રાતે કાચી નીંદરમાં ઉઠ્યા હોય સાડા ત્રણથી ચાર વાગે અને શહેરી કરતા હોય સાડા ચાર વાગે, બરાબર. તો એ કાચી નીંદર કહેવાય, સુવાનો ટાઈમ છે. પછી ફજર બાદ બહેતર એ છે કે તમે સૂઈ જાઓ મોબાઈલ ઘુમાડવા કરતાં, કાં તો ઇબાદત કરો, બરાબર. ઇબાદતે તમે કરો પણ સૂવું પણ જરૂરી છે, કેમ કે તમારી હેલ્થને કોઈ પ્રોબ્લેમ ન થાય, બરાબર, તમારી બોડીને કોઈ પ્રોબ્લેમ ન થાય એના માટે. તો ચાલો ALHAMDULILLAH સૂઈ જઈએ, પછી આપણે જાગશું, પછી તમને બતાવું છું. ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે સાડા દસ અને હું સૂઈ ગયો હતો આરામથી, અત્યારે જાગ્યો છું. એટલે આજ આપણી બ્લેક પનીરની ઉપરથી કવર કાઢું છું. હવે બિચારી આખી રાતની આમનામ હોતી હોય એને જગાડવી પડે. જો હવે કવર કાઢ્યું, તો સાફ સફાઈ કરી નાખીએ થોડીક, એટલે થોડીક શાઇનિંગ આવી જાય. બજારનું કામકાજ પતાવીને હું અત્યારે આવી ગયો છું દુકાને, બરોબર? અને અત્યારે દુકાને બેઠો છું, કેમ કે થોડું કામ હતું દુકાનનું, એ પતાવ્યું. અને બીજી વસ્તુ એ કે હવે હમણાં જોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઘરે જવાનું છે, બરોબર? તો બન્યા રહ્યો, જોવાની નમાઝ પઢવાનું છે હજી બાકી છે, તો અત્યારે હું પાછો ઘરે જાઉં છું, થોડું દુકાને કામ છે પતાવી લઉં. ચાલો પછી તમને. અત્યારે હું આવી ગયો ઘરે અને માશાઅલ્લાહ નાહી ધોઈ નાખ્યો, કેમ કે ગરમી એટલી હતી એટલે બહુ ગરમી થતી હતી અને પ્લસ આમ શરીર એકદમ હળવું પડી ગયું, નાહી નાખ્યો તો, બરોબર? તો હવે અલ્હમ્દુલિલ્લાહ જોહરની નમાઝ બાકી છે, અત્યારે સવા બે વાગવા આવ્યા છે, બરોબર? હા, સવા બે વાગવા આવ્યા છે. તો અલ્હમ્દુલિલ્લાહ હવે હું જાઉં છું જોહરની નમાઝ પઢવા માટે, થોડીક તિલાવતે કરવાની છે કુરાન શરીફની. તો ચાલો મસ્જિદે તમને બતાવું. અત્યારે હું આવી ગયો મસ્જિદે, બરોબર? જાઉં છું અંદર મસ્જિદે જાફર. હજુ તો અલ્હમ્દુલિલ્લાહ કમ્પ્લીટ જ છે, એટલે વાંધો. أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم. અગિયારમી રૂખ છે, અગિયારમી રૂખ અહીંયાથી ત્રેવીસમો પારો અગિયારમી રૂખ પડવાનું છે. أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم. أم نجعل الذين آمنوا وعملوا الصالحات كانوا مفسدين في الأرض أم تجعل المتقين كالفجار كتاب أنزلناه إليه وما هم ليدبروا. અત્યારે નમાઝ પઢીને હું મસ્જિદની બહાર બેઠો છું. વાતાવરણ તમે જોઈ શકો છો, જો વાતાવરણ જો ખાલી કેવું થઈ ગયું છે, વરસાદનો માહોલ લાગે એવું થઈ ગયું છે વાતાવરણ. જો ઓહ જો તો નમાઝ પઢી લીધી અલ્હમ્દુલિલ્લાહ, કુરાન શરીફ પઢી લીધું, બરોબર? હવે મેં કીધું ઘડીક બેહું મસ્જિદે અહીંયા, કેમ કે સમીરભાઈ આવે છે, બરોબર? તો ગાઈસ અત્યારે હું આવેલો છું કબ્રસ્તાને, બરોબર, ફાતિયો પડવા માટે, અને સાથે ઇફતારીની પણ વસ્તુ લઈ લઈ, કેમ કે સાંજે તો બહુ ટ્રાફિક હોય છે, એટલે હું છે ને વહેલો આવી જાઉં છું, કબ્રસ્તાને આવું છું અને ફાતિયો પડવા માટે, ને પ્લસ અહીંથી ઇફતારી લેતો જાઉં, બરોબર? એટલે એક ધક્કામાં બે કામ પતી જાય, પછી ઘડીએ ઘડીએ આવવું ને એ બધું કન્ફ્યુઝન જેવું થાય, પછી ઘરનું કામ હોય થોડુંક કોઈ પતાવવાનું હોય. તો ચાલો હવે અહીંયા તો ફાચો બાચો પડી લીધું અલ્હમ્દુલિલ્લાહ, બરોબર? અને હવે ઇફતારીની વસ્તુ લેવાની છે, તો હવે તમને લઈને મળું ઇફતારીની.
દોસ્તો, અત્યારે હું અસરની નમાઝ પઢીને આવી ગયો છું ઘરે અને માશાઅલ્લાહ ત્રેવીસમો પારો કુરાન શરીફમાં મારો પૂરો થઈ ગયો છે, કેમ કે અસરની નમાઝ પઢીને ઘરે આવીને હું પડવા બેસી ગયો છું અને માશાઅલ્લાહ ત્રેવીસમો પારો આજે ALHAMDULILLAH પૂરો થઈ ગયો. ચોવીસમો ઇન્શાઅલ્લાહ આજથી જ અથવા કાલથી ઇન્શાઅલ્લાહ માંડી દઈ, બરાબર. અને ઇફતારીની તૈયારી પણ કરવાની છે, તો ALHAMDULILLAH ઇફતારીની તૈયારી શરબત તો બનાવી નાખ્યું છે, તો હવે બીજું બધું કામ કરવાનું છે. ફ્રૂટને થોડુંક કાપવાનું છે, તો ચાલો કટિંગ કરી નાખીએ. અને માશાઅલ્લાહ ત્રેવીસમો પારો પૂરો કરી નાખ્યો છે. ઇન્શાઅલ્લાહ રમઝાનમાં મેં નિયત કરી હતી કે બે કુરાન શરીફ મુકમ્મલ કરવાના છે, જોઈએ ઇન્શાઅલ્લાહ થાય છે કે નહીં. દોઢ તો એક તો થઈ જ જશે ઇન્શાઅલ્લાહ, જોઈએ હવે બીજો થાય છે કે નહીં, અલ્લાહ માલિક છે. પૂરી નિયત છે ઇન્શાઅલ્લાહ પૂરો કરે. ચાલો, તો ફાઇનલી ગેસ છે ALHAMDULILLAH ઇફતારનું બધું રેડી જ છે, બરાબર. શરબત રેડી છે, પછી માશાઅલ્લાહ બધી ઢોકળી, પછી સેન્ડવિચ, ખમણ, ખીમાના સમોસા, પછી ચિકન રોલ, પછી અહીંયા ફ્રૂટ તમે જોઈ શકો છો બધું. અને પાંચેક મિનિટની વાર છે, બરાબર. તો પાંચ મિનિટમાં ALHAMDULILLAH દુઆને પડવાની છે, તો દુઆ બુઆ પડી લઈએ, બરાબર.
अल्लाह ताला पैगंबर हुजूर सल्लल्लाहु ताला अलैहि वसल्लम पर चलने की तौफीक अता फरमा।
આમીન અલ્લાહ,
या अल्लाह ताला हमारी हिफाजत फरमा।
આમીન,
या अल्लाह ताला झूठ से हमारी हिफाजत फरमा।
આમીન,
या अल्लाह ताला इखलास वाली ज़िंदगी नसीब फरमा।
આમીન. की दुआ अल्लाहुम्मा इन्नी लक सुमतु व बिका आमनतु व अला रिज़्किका अफ़तरतु फ़तक़ब्बल मिन्नी या वासिल फ़ज़लिक कुल्ली या वासिल फ़ज़लिक कुल्ली या वासिल फ़ज़लिक कुल्ली या सतवल मग़फ़िरत मा युफ़सिद अलम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। અત્યારે ALHAMDULILLAH નમાઝે પડી લીધી, રોજુય ખોલી લીધું, તરાબી પડી લીધી ને ખાઈ પણ લીધું, બરાબર. ALHAMDULILLAH આટલી બધી વસ્તુ બતાવી દીધી. અને આ વિડીયો આપણો અહીંયા એન્ડ કરું છું હવે, બરાબર. વિડીયોમાં શું શું ચેન્જિંગ લાવવાની જરૂર છે, બરાબર. બીજું તમારો જે પણ ઓપિનિયન છે, રાય છે, એ કમેન્ટમાં બતાવો તો મને ખબર પડશે. અને આવી રીતના સપોર્ટ બનાવી રાખો યાર. તમે વિડીયોને એન્ડ સુધી જોવો, બરાબર. તે તમારો ખૂબ ખૂબ આભાર છે. તમે આવો સપોર્ટ બનાવી રાખો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ આપો છો તેવો જ યુટ્યુબમાં આપો. દોસ્તો, બીજી વસ્તુ એ કે જે આપણે Instagram Mahir Sorathiya vlog I D છે એને ફોલો કરી આવો ને Mahir Sorathiya lifestyle second I D છે એને પણ ફોલો કરી આવો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઉં હું, બરોબર. બાકી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. અસ્સલામુ અલૈકુમ. દુઆમાં યાદ રાખજો. તમારું અને તમારા મા બાપનું પણ ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.